વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 11 વિષય સમાજશાસ્ત્રની અંદર જે પ્રકરણ 2 જે છે કે સમાજશાસ્ત્રના મૂળભૂત ખ્યાલો, એની વિભાવનાઓ, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, વિડીયોને લાઇક ના કરી હોય તો લાઇક કરી દેવાની છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 11ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. જેથી કરીને જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સાથી મિત્રો સુધી પણ અચૂકથી શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે આવનારી પરીક્ષાઓની અંદર. તો હવે આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીએ. તો જોઈએ પહેલો કે નીચેના પ્રશ્નોના સવિસ્તર જવાબ લખો. જોઈએ પ્રશ્ન 1, સમાજશાસ્ત્રનો અર્થ આપી તેના લક્ષણો જણાવો. તો મિત્રો, જે આ મોટા પ્રશ્નો છે એ પ્રશ્નો તમારે વિડીયો સ્ટોપ કરીને આના જવાબો લખતા રહેવાનું છે, કારણ કે જો આપણે આના જવાબોની ચર્ચા કરવા જઈશું તો વિડીયો ખૂબ લોંગ બની જશે. માટે મિત્રો, વિડીયો તમારે સ્ટોપ કરીને પ્રશ્નોના જવાબો લખતા રહેવાનું છે. સંપૂર્ણ જવાબ આપેલા છે ટોપિક વાઇઝ, જોઈ શકો છો. સામાજિક સંબંધો, બીજો મિત્રો છે સમાનતા અને વિભિન્નતા. અને મિત્રો, ધોરણ 11ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને જોવા મળી જશે. તો ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. અને ધોરણ 11ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, જેની લિંક તમને મિત્રો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં જોવા મળી જશે. જોઈ શકો છો મિત્રો, સંપૂર્ણ જવાબ આપેલો છે પ્રશ્નનો. હવે નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીશું. તો બીજો પ્રશ્ન છે કે સામાજિક દરજ્જાની વિભાવના આપી સામાજિક દરજ્જાના પ્રકારો સ્પષ્ટ કરો. તો એમનો પણ મિત્રો સંપૂર્ણ જવાબ આપેલો છે. સામાજિક દરજ્જાનો અર્થ અને તેની વ્યાખ્યા આપેલી છે, બંને જોઈ શકો છો અને વિડીયો સ્ટોપ કરીને તમે લખી શકો છો. તો હવે આપણે નેક્સ્ટ આગળ વધીશું. આગળ તેના પ્રકાર આપેલા છે, અર્પિત દરજ્જો અને પ્રાપ્ત દરજ્જો. તો અર્પિત દરજ્જા વિશે મિત્રો માહિતી આપેલી છે, જે તમે જોઈ શકો છો વિડીયોમાં. નેક્સ્ટ આગળ વધીશું તો આગળ મિત્રો આપેલો છે પ્રાપ્ત દરજ્જો, એના વિશે પણ માહિતી આપેલી છે, એની પણ તમે સંપૂર્ણ સમજૂતી જોઈ શકો છો. તો હવે આગળ વધીશું. આગળ જોઈએ ત્રીજો પ્રશ્ન કે સામાજિક ધોરણોનો ખ્યાલ સમજાવી તેની લાક્ષણિકતાઓ વર્ણવો.
તો એ પણ મિત્રો તમે જોઈ શકો છો, સંપૂર્ણ સામાજિક ધોરણોનો અર્થ આપેલો છે કે સામાજિક ધોરણો એટલે સમાજ જીવનની જુદી જુદી પરિસ્થિતિઓમાં વ્યક્તિઓ દ્વારા કરવામાં આવતા વર્તનની યોગ્યતા કે અયોગ્યતા નક્કી કરતા સામાજિક નિયમો, અને એમના વિશે પણ ટોપિક વાઇઝ માહિતી આપેલી છે. તમારે પરીક્ષાની અંદર અને હમણાં જે તમે નોટબુકની અંદર લખતા હોય એમાં પણ તમારે સંપૂર્ણ ટોપિક વાઇઝ લખવાનું છે, જેથી કરીને મિત્રો તમારે લખવાની પણ પ્રેક્ટિસ થશે અને પરીક્ષાની અંદર જો તમે આવી જ રીતે લખશો તો તમારો એક પણ માર્ક્સ કટ થઈ શકશે નહીં. જોઈ શકો છો મિત્રો, સંપૂર્ણ પ્રશ્નોનો જવાબ આપેલો છે. તમે વિડીયોની સ્પીડ ઓછી કરીને અથવા તો વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. સામાજિક ધોરણોના લક્ષણો આપેલા છે. લક્ષણમાં પહેલો છે કે સામાજિક ધોરણોના ઉદ્ભવની રીતિ. પછી આગળ વધીશું તો બીજો આપેલો છે, બીજો પણ જોઈ શકો છો મિત્રો. સંપૂર્ણ વિડીયો સ્ટોપ કરીને લખતા રહેજો મિત્રો. નેક્સ્ટ આગળ વધીશું તો નેક્સ્ટ ત્રીજો છે કે સાંસ્કૃતિક મૂલ્યો સાથે સંબંધ, એમની પણ માહિતી આપેલી છે સંપૂર્ણ. પછી વિડીયોમાં આગળ વધીશું તો ચોથો છે કે સાર્વત્રિકતા અને વૈવિધ્ય. પાંચમો મિત્રો છે વર્તનનું મૂલ્યાંકન અને જલા પદ્ધતિનું સ્વરૂપ. અને મિત્રો આ પ્રશ્ન પૂરો થાય છે. હવે જોઈએ બીજો કે નીચેના પ્રશ્નના મુદ્દાસર જવાબ આપો. પહેલો છે કે માનવ સમાજ અને માનવવેતર સમાજ વચ્ચેનો સંબંધ સ્પષ્ટ કરો. તો પહેલાં મિત્રો માનવ સમાજ વિશેની સમજૂતી આપેલી છે, જે સમજૂતી તમે જોઈ શકો છો. પછી મિત્રો માનવ વેતર સમાજ વિશેની સમજૂતી આપેલી છે. બંને સમજૂતીઓ સંપૂર્ણ આપેલી છે અને તેમના વિશે સંપૂર્ણ જવાબ તમને વિડીયોમાં આપેલો છે. બીજો છે કે સમુદાયના ખ્યાલને સમજાવો. તો મેકાઈવર અને પેજ નામના સમાજશાસ્ત્રીના મતે જે ખ્યાલ હતો તે ખ્યાલ દર્શાવેલો છે. પછી આગળ વધીશું તો આગળ પણ મિત્રો પ્રશ્નનો જવાબ કન્ટિન્યુ છે, તમે જોઈ શકો છો. સમુદાયના લક્ષણો આપેલા છે. તો સમુદાયના 5 લક્ષણો છે. પહેલો છે વસ્તી, બીજો છે ભૌગોલિક પ્રદેશ, ત્રીજો છે સમુદાયના સભ્યો વચ્ચે પરાવલંબન, ચોથો છે સામૂહિક જીવનમાં વિકસેલા સમાન ધોરણો મૂલ્યો આધારિત પ્રવૃત્તિનું સંકલન, પાંચમો છે સામુદાયિક ભાવના. પછી છે સમુદાયના માપદંડ. તો કિંગ્સલે ડેવિસ અનુસાર સમુદાયના 2 માપદંડ છે. એમાં પહેલો માપદંડ છે પ્રાદેશિક નિકટતા, એટલે કે એકબીજાની નજીક રહેવાને કારણે લોકો નિકટતા અનુભવે છે. અને બીજો છે સામાજિક સંપૂર્ણતા, વ્યક્તિઓનું મોટાભાગનું જીવન સમુદાયની મર્યાદામાં જ જીવાય છે. હવે નેક્સ્ટ મિત્રો ત્રીજો પ્રશ્ન છે કે ભારતની જ્ઞાતિ વ્યવસ્થા અંગે નોંધ લખો. તો આપણી જે ભારતની જ્ઞાતિ વ્યવસ્થા છે એમના વિશે સંપૂર્ણ નોંધ લખેલી છે. તમારે વિડીયો સ્ટોપ કરીને મિત્રો લખવાનું છે. સંપૂર્ણ માહિતી આપેલી છે ટોપિક વાઇઝ. ચોથો પ્રશ્ન જોઈએ કે સામાજિક નિયંત્રણની વ્યાખ્યા અને લક્ષણો સમજાવો. તો પહેલાં તેની વ્યાખ્યા આપેલી છે અને પછી મિત્રો અલગ અલગ સમાજશાસ્ત્રીઓ દ્વારા આપેલી વ્યાખ્યાઓ આપેલી છે, જોઈ શકો છો.
એના લક્ષણો આપેલા છે. પહેલો છે સાર્વત્રિકતા, બીજો છે સામાજિક નિયંત્રણ એક પ્રક્રિયા તરીકે, નેક્સ્ટ ત્રીજો મિત્રો છે વિવિધતા. નેક્સ્ટ હવે ત્રીજો જોઈએ કે નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો. પહેલો છે ખ્યાલ કે વિભાવના એટલે શું? તો કોઈપણ વિજ્ઞાનને સમજવા માટે અથવા તેના વિષય વસ્તુને સમજવા માટે કઈ વિભાવનાઓ કે ખ્યાલોને ઉપયોગ કરે છે તે તપાસવું પડે. દરેક વિજ્ઞાનને પોતાના આગવા ખ્યાલો, સિદ્ધાંતો અને પરિભાષાઓ છે. અને બીજી પણ મિત્રો ટોપિક વાઇઝ માહિતી આપેલી છે, તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. બીજો છે કે સમાજશાસ્ત્રીય સંદર્ભમાં સામાજિક સમૂહના લક્ષણો જણાવો. તો એમની પણ મિત્રો માહિતી આપેલી છે સંપૂર્ણ, એના લક્ષણો છે. પહેલો છે કે બે કે તેથી વધુ વ્યક્તિઓ, તો મિત્ર જૂથ, રમત જૂથ. બીજો છે સમાન હોવાની સભાનતા, તો એક જ જ્ઞાતિ, ધર્મ કે કોમના સભ્યો. ત્રીજો છે સામૂહિક પ્રકારનો ઉદ્દેશ કે હેતુ, તો થશે પ્રેક્ષક સમૂહ. ચોથો છે સામાજિક આંતરક્રિયા, તો થશે સ્વચ્છતા અભિયાન અંતર્ગત કામ કરતા લોકો. ત્રીજો છે મંડળની વિભાવના સ્પષ્ટ કરો, તો મંડળની સંપૂર્ણ વિભાવના મિત્રો જે સ્પષ્ટ કરવાની છે એનો જવાબ આપેલો છે. વિડીયો સ્ટોપ કરીને તમે લખતા રહેજો. નેક્સ્ટ ચોથો પ્રશ્ન છે કે સામાજિક દરજ્જો અને ભૂમિકાનો ખ્યાલ સમજાવો, તો એમનો પણ સંપૂર્ણ જવાબ આપેલો છે. તમે વિડીયો સ્ટોપ કરીને મિત્રો તમારે લખતા રહેવાનું છે. નેક્સ્ટ આગળ વધીશું તો ચોથો આવે છે કે નીચેના પ્રશ્નોના એક વાક્યમાં આપણે જવાબ આપવાના છે. તો મિત્રો વિભાવનાઓ સમાજ સમજાવવાની છે. પહેલો છે સમાજ. તો સમાજને નિશ્ચિત ભૌગોલિક વિસ્તાર અને આત્મનિર્ભરતા ધરાવતા માનવ જૂથ તરીકે વર્ણવવામાં આવ્યો છે. માનવી આંતરક્રિયા દ્વારા સાતત્ય ધરાવતી અને પરિવર્તન પામતી જે સામાજિક વ્યવસ્થા વિકસાવે તેને સમાજ કહેવાય છે. પછી આગળ વધીશું તો બ છે સમૂહ. તો સમાન પ્રકારના હોવાની સભાનતા અને સામૂહિક ધ્યેય કે ઉદ્દેશની પૂર્તિ માટે એકબીજા સાથે આંતરક્રિયામાં આવનાર વ્યક્તિને સમૂહ કહે છે. ક છે સામાજિક ધોરણો. તો સામાજિક ધોરણો એટલે સમાજ જીવનની જુદી જુદી પરિસ્થિતિઓમાં વ્યક્તિઓ દ્વારા કરવામાં આવતા વર્તનની યોગ્યતા કે અયોગ્યતા નક્કી કરતા સામાજિક નિયમો. ડ છે સામાજિક વર્ગ. તો વ્યક્તિઓમાં કોઈ બાબતમાં અન્ય વ્યક્તિ સાથે સમાનતા હોય છે અને તે સમાનતાના આધારે જે સમૂહમાં તેનું વર્ગીકરણ કરવામાં આવે છે તેને સામાજિક વર્ગ કહે છે. ઉદાહરણ તરીકે ઉચ્ચ વર્ગ, મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગ. બીજો છે સામાજિક નિયંત્રણની પદ્ધતિઓ જણાવો. તો સામાજિક નિયંત્રણની બે પદ્ધતિઓ છે. પહેલો છે ઔપચારિક નિયંત્રણ પદ્ધતિ અને બીજો છે અનૌપચારિક નિયંત્રણ પદ્ધતિ. આગળ ત્રીજો છે કે સ્વાભાવિક કર્મમાં ચાલતા વર્તન વ્યવહારમાંથી કયા ધોરણો ઉદ્ભવે છે? તો સ્વાભાવિક કર્મમાં ચાલતા વર્તન વ્યવહારમાંથી લોકરીતિ રિવાજ, રૂઢિ, પરંપરા વગેરે જેવા ધોરણો ઉદ્ભવે છે. નેક્સ્ટ હવે જોઈએ પાંચમો કે સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખવાનો છે. પહેલો, સમાજશાસ્ત્ર કેવું વિજ્ઞાન છે? તો આવશે ઓપ્શન બી, સામાજિક વિજ્ઞાન.
બીજો ખ્યાલ જે તે ઘટનાને સૂચવતી કેવી રચના છે? તો આવશે ઓપ્શન એ, એ તાર્કિક રચના છે. પછી આગળ વધીશું તો ત્રીજો કે માનવ સમાજ અને માનવેતર સમાજ કઈ બાબતમાં સમાનતા દર્શાવે છે? તો આવશે ઓપ્શન સી, સહજીવનમાં. હવે આગળ વધીશું તો ચોથો છે કે સમુદાયના માપદંડ કયા સમાજશાસ્ત્રીએ દર્શાવ્યા છે? તો આવશે બી, કિંગ્સલે ડેવિસ. નેક્સ્ટ પાંચમો છે કે વર્તન સમયમાં શિક્ષકોનો દરજ્જો કયા પ્રકારનો દરજ્જો છે? ઓપ્શન બી, પ્રાપ્ત દરજ્જો. છઠ્ઠો છે કે સામાજિક ભૂમિકા દરજ્જાનું કેવું પાસું છે? તો ઓપ્શન સી, વર્તનલક્ષી પાસું છે. નેક્સ્ટ આગળ વધીશું તો સાતમો છે કે સમાજની કેવી વ્યવસ્થાને કારણે સભ્યો વચ્ચે સંપર્ક અને સમાજમાં સ્થિરતા જોવા મળે છે? તો ઓપ્શન એ, ધોરણાત્મક. આઠમો છે જ્ઞાતિ હિન્દુ સમાજની કઈ વ્યવસ્થામાંથી ઉતરી આવી છે? તો આવશે ઓપ્શન સી, વર્ણ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 11 વિષય સમાજશાસ્ત્રની અંદર પ્રકરણ 2 જે છે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. મિત્રો, તમે વિડીયો લાસ્ટ સુધી જોયો હોય તો આપનો દિલથી આભાર. વિડીયો પસંદ આવ્યો હોય વિડીયોને લાઇક કરજો અને નેક્સ્ટ તમારે ધોરણ 11નો કયો વિડીયો જોઈએ છે એ પણ કમેન્ટ બોક્સની અંદર જણાવજો, જેથી કરીને અમે તે વિડીયો લાવી શકીએ. મિત્રો, મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.